અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. રાજ્યની સાત હોસ્પિટલોમાંથી PMJAY યોજના સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. સુરતની સનશાઈન ગ્લોબલ હોસ્પિટલને PMJAY કાર્ડમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે, જેમાં રાજ્યની સાત હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે. PMJAY યોજના અંતર્ગત સાત હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે, તો આ સાથે જ ચાર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. PMJAY યોજનામાંથી ખ્યાતિ હોસ્પિટલ સહિત સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, જેમાં અમદાવાદની ત્રણ, સુરત, વડોદરા, રાજકોટની એક તથા ગીર સોમનાથની એક હોસ્પિટલનો સમાવેશ થાય છે. સાત હોસ્પિટલોની સાથે સાથે ચાર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેમાં ડોક્ટર પ્રશાંત વજીરાણી, ડોક્ટર હિરેન મશરૂ, ડોક્ટર કેતન કાલરિયા અને ડોક્ટર મિહિર શાહને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરતની સનશાઈન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. ગીર સોમનાથની શ્રી જીવન જ્યોત આરોગ્ય સેવા, અમદાવાદની નારીત્વ ટર્નિંગ પોઈન્ટ હેલ્થ કેર, અમદાવાદની શિવ હોસ્પિટલ, અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, રાજકોટની નિહિત બેબી કેર ચિલ્ડ્રન હોસ્પિટલ અને વડોદરાની સનશાઈન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. ત્યારે આવો સાંભળીએ આ મામલે સુરતની સનશાઈન હોસ્પિટલના સત્તાધીશો શું કહી રહ્યા છે.
2016-17થી સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ આયુષ્માન યોજના અને પહેલાંની મા યોજના અંતર્ગત 50,000 કરતાં વધારે દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરી ચૂક્યું છે. થોડાક મહિનાઓ પહેલાં આયુષ્માન ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટિ જાણવામાં આવેલ, જેના અંતર્ગત સનશાઈન ગ્લોબલ હોસ્પિટલને 3 મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં 3 મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવન્સ કમિટી દ્વારા, જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ સસ્પેન્શન રિવોક થાય, જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવત મળ્યા રહે. બીજા બધા જ ક્લસ્ટરો જેમ કે હૃદયરોગ, ઓર્થોપેડિક્સ, ડાયાલિસિસ, યુરોલોજી, નેફ્રોલોજીમાં પૂર્વવત આયુષ્માન ભારત યોજના અંતર્ગત નિઃશુલ્ક સારવાર અહીંયા ઉપલબ્ધ જ છે.
ખ્યાતિ હોસ્પિટલના લીધે પણ સીલ મરાઈ રહ્યું છે, તો આપણી હોસ્પિટલ બી એના સાથે શું કરે?
ના, ખ્યાતિ હોસ્પિટલના મામલો અને આ મામલો બંને તદ્દન અલગ છે, એને કોઈ રિલેશન નથી. અને સનશાઈન ગ્લોબલ હોસ્પિટલનો આ જે નિર્ણય હતો એ ખ્યાતિ હોસ્પિટલની મેટર થઈ એના પહેલાંનો નિર્ણય છે સરકાર. ડૉક્ટર સંજય પટોલિયા સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ સુરતમાં જેવી રીતે 100થી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે, એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી વન્સ ઇન અ મંથ એ અહીંયા આગળ આવીને બેરિયાટ્રિક પેશન્ટ્સની સારવાર કરતા હતા. આયુષ્માન ભારત યોજના 2018થી પ્રધાનમંત્રીના વિઝન સાથે અમલમાં આવેલી છે, જે છેવાડાના દર્દીઓ કે જેની પાસે They are very poor, below poverty લાઇનના દર્દીઓને જે સારવાર પહેલાં શક્ય નથી, જે એ લોકો અફોર્ડ નથી કરી શકતા, એ સારવાર એ લોકો ગવર્મેન્ટ, સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે. જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે. ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો. અમુક સ્ટેટ જેમ કે પંજાબ, દિલ્હી અને કલકત્તા, તો ત્યાંથી જન આંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડાવા માટે. ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે, એવું મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના વધુ સારી રીતે છેવાડાના દર્દીઓ સુધી પહોંચશે અને એમને પણ નિઃશુલ્ક સારવારનો લાભ સારામાં સારી હોસ્પિટલ્સમાં મળશે.
Bureau report, S24 News, Surat.